રામ રામ સીતારામ, જય માતાજી બધાયની. જો ભાઈ આજ અમારો પાણી વારવાનો વારો આવે ગો અને કુંડામાં હેવાર એવો જમ્યો તે,
સીતારામ. કુંડામાં હેવા દાડી ઉપરથી વલ્લો આખો હમણાં ઉનાળાનો થઈ રહ્યો તો પાંદડા આખે ભરાઈ ગયો તો કુંડો.
એટલે આમાં હેવાર છે ને વધારે જામે જાય ને માં હમણાં તો ઠામ ઠીકરી આમાં એટલા અડધા તો નાખી દીધા.
અને પાણી ઉકા હે ને દોવા હાટુ કુંડો કરતી તો અમારે ઠામ નો ભર્યો કુંડો આખો. હાંડા અને આમાં ગાયનું
હમણાં બટા સતી બોલતી હોય કીટલિયું ને તારે હાવ,
આમાં તે તે પણ પાણી નથી.
કારણ કે બધાય જે આવે સીધું કુંડામાં જ નાખે, લોડર વાળા, લેજર વાળા, ટ્રેક્ટર વાળા.
આમાં ગાગરે વહી ગઈ તો હવે આમાં નથી ચડતી. ગાગરે એકને આવી હતી પાવડામાં.
તો બગીચામાં પાણી વારીએ, જરાક લીલો ઠાવકો થઈ જાય, એમાં બરડ નાખી વધારે
ક્યારો ભરાઈ જાય બીજા ક્યારામાં પાણી જાય.
અને આગોમાં બે બે ક્યારામાં પાણી જાય.
આ ક્યારો હે ઈ ફૂટે ગયો.
બંધ કર, બંધ કર, બે બે ક્યારામાં પાણી જાય, પાણીનું ભૂંગળું ભરાઈને જાય. હવે વાયુ હે ને માથે ભરી એકસો ને બાર ફૂટ વાયુ હે આપડી આ, અને બાવીસ ફૂટનો ઘુમરો હે.
પાછું અવાજ પીઠ છે ને શિકાર ભરાઈ ગયા કાંઈ.
અને અવાર પીત કર્યું નથી ને તે શિકાર દેખાણ દે વાય. અને જો આ બધા બપોરની ધમાલ મસ્તી કરતા હોય, આ બગીચામાં ખાટલા ને ખુરશીઓ બટા સટી બોલાવતા હોય માટીયું બધાય.
આ હે ને ઉપરથી ભરાય, વાહ ઉપર ભરાઈ ગયું એટલે.
ઝડપથી કર, ઝડપ કર, જો ભરાઈ ગયું. હા, નાકા જ બંધ કરી દીધા બધા, પાણી જાય કીનું આમાંથી.
ના થાય તો જ વાગી કીધે કે કઈ વા નાખું નો લે.
લોડર વાળા, ટ્રેક્ટર વાળા, લેજર વાળા બધા એ બપોરની તારે બગીચાને હેઠ ધબડાટી જ બોલાવતા હોય. ને આ છે આપણો અહીં મોટો બગીચો, સાંજનો નજારો, અને પાણી ખોખર ધજ જાય. ઓલી બાજુથી થોડુંક કાઢી નાખ્યા
હજી જયારે આ આ નાખું વાર આ નાખું હે ને ઈ પણ આમાં જાવ દઉં ને મોટી તા
હે, હા એમાં બંધ કરી દે. હા, અને બખાઈ એમલ્યું એવ્યું ને એવ્યું જાય.
તો બધી ભીંજાઈ ગયું.
કામ આપણી વાડી ધબધબાટી બોલતું હાલે. અને હજે પંદર એક દી અમારા કામમાં હજે લાગે જાય, દુખતું ને. આ બાજુ જો પાણાની ટોલી ભરી અઘોસર મીકું કઈ ન જોઈએ ખોટી બધી. આ બધું સાફ કરાવે નાખ્યું અહીં શિયારી બાજુ. અહીં રોટાવેટર પીડ્યું.
બે ક્યારે જાય ધીરે ધીરે જાય, બે ક્યારે જાય ને તો ધીરે નિરાતે પીએ, તો ધીરે ધીરે પીએ ને એ ધોરીએ હેતી આખી મરો ભાઈ પલરતી જાય.
હમ તો બે ક્યારે આમ કઈ જવા દે. અને જો આ મરબ હે ને ખરેખર નાખી નથી હેવતા એવી મજા આવે આમાં વૈશમાં હાલવાની ને એ તારે હાવ હાવ મોજ જ આવે જાય. નો પગ ખવાર થાય, ટેન્શન જ નહીં. બહુ જોરદાર બને કે નહીં? હે
જોરદાર એકદમ. બોયડું બારમાસી, બોયડું બોયડું બારમાસી,
હે હે સિકુડી મસ્તીની સામે કે જો લે. હા, આય જમાવડે. હવે ઓલી બાજુ સિકુડીઓ હે, આ બાજુ છે જ્યાં. હા
ચીકુડી બારમાસી છે.
હે
જા આ હે ને એ અલગ છે ચીકુડી.
એક આ સિકુડી હે, એક સિકુડી આ બાજુ નાખી, આ બીજી જાતની હે.
એને પાંદડા સફેદ ને લીલા હે, હરા ને લીલા પાંદડા છે.
દાડેમમાં એવો ફાલ આવ્યો ખરેખર.
આ ડુંગર આપણે આડો આવે ગયો, વાહે આવે ગયો.
આ હમણાં હે
આશાપુરા વાળો ડુંગર આવે ગયો.
જો ઓલી બાજુ બવડો ડુંગર, આ બાજુ અમારો ડુંગર. આ એટલી બરડ નાખી આ બાજુ. આ છે દાડેમ. અને ખરેખર એવો બગીચો કંઈક બન્યો હોય થાય કે બગીચામાં ચક્કર મારવાની મજા જ આવે. જો આ બગીચો હવાર સુમાહામાં હજે એક ગાડી ભરવા જ આવી માંગરોળ. માંગરોળથી હજે આપણે આમાં અમુક ઝાડવા છે ને એ બીજા આજે વેરાયટી નાખવી અલગ અલગ. તારું કામ કહેવાનું?
અમુક અમુક પરવા હે ને આપણે ઓર્ડર દીધો હતો, પણ પછી મોડું વેરાયટી નથી મળી હજી.
ઘણા બધા વેરાયટી એ અવારના વરસમાં હે ને બધું કમ્પ્લીટ કરે અને બગીચાની અંદર હજે એક એક્સયુવી ભરે એવી.
અમુક નવીન ઝાડવા હે ને એનો મોટી ઓર્ડર દઈએ ને તો મળે, નકર અમુક નવીન નવીન ઝાડવા કદાચ ની ગમે એટલો ઓર્ડર દે ને આપણે બહુ ઓલું કરીએ તો જ મગવે દે, નકર નથી મળતા.
એનું કારણ છે કે આપણી વધારે આંબા અને કોઈ શીકુડિયું ને એવા વધારે વાવે, પણ આમાં અલગ અલગ વેરાયટી બીજી અમે વાવીને એ લાગત ન વાવે. આ ઓલિવ ને આ ને તેને એવામાં માણસ ઘણા બધા માણસને બહુ ઓછી ખબર હોય, ઘણાની હોય પણ અને ઘણાની ન પણ હોય. આવુકાદો અને ઘણી બધી વેરાયટીને ન ખબર હોય કે નહીં.
ઓલિવ તો આ ઇઝરાયલી જ છે એટલે આપણી જ વાવી. બાકી ઓલિવ તો બધા જેટલા માણસો આવે જોવા કદાચ ને એ પણ એમ કહે કે નેતા ઓલિવનું ઝાડવું ને જ જોઈએ ભાઈ.
ને આ છે આપણો બગીચાનો નજારો. ખરેખર લેઝર લેવલ કર્યો આપણી વાડી, આ બગીચો આખો લેઝર લેવલ કર્યો, કારણ કે જમીન આખી રહી લેવલ કરીને એટલે ફરજિયાત બગીચો પણ લેઝર લેવલ કરવો જ પડે હું તો અમારે, નકર આ જમીન હેઠી રહી જતી હતી. એટલે આખો બગીચો લેઝર લેવલ કર્યો. એક પટો ઓલી બાજુનો બાકી છે, કારણ કે એમાં હે ને પાણી બે ત્રણ ફેરે વ્યુંગું હતું ધ્યાન બાર, એટલે લીલું કેવરાવતું હતું, એટલે ટ્રેક્ટર નખાય નહોતું, લોડર કે લેઝર કે. અને આગળ જો પેરું બે તોડે અને પોપટું નાખે અને ફ્રૂટી ખાવાની એવી મજા આવે. તાવ તોડે તોડે ઝીણી ખાવામાં એવી.
ફ્રૂટ ઉતારવાનું પરવાર ને તમને, ફ્રૂટ ઉતારવાની પરવાર ને તમને.
હમ દી આથમવાની તૈયારી છે અને આપણો બગીચો લીલો નાખે અને સુમાહામાં તો પછી આની ઝલક જ અલગ છે કે નહીં? સુમાહામાં તો પછી વાતું પૂર્યું જોવાની એવી મજા આવી.
હજી તો હજી તો એક આ સુમાહામાં જ વાવ્યા હતા, હજી તો આ સુમાહું એ આવે એટલી એક સુમાહું તો લાગ
હે જો કામ એ હે ને હાવ લગાતાર કન્ટિન્યુ ચાલુ હે. આજની તારીખમાં એક લોડર ખોટકાઈ ગયું અમારે અને ખરેખર બીજું લોડર મગાવવું પડ્યું. અને હજે દી આથમન થોડીક વાર છે. એ પહેલાં તો અમે કેબલને ગોઠવી દીધું આજ બધું. જો આ બાજુ આવીને કેબલ ગોઠવે અને હેઠ અહીં પલે પુગાઈ આઠસો ફૂટ ન્યા હેઠ લાઇટ લેગા કે રાતે કામ કરવાનું હોય આજ. કામ તારું કહેવાનું
એટલે તો લગાતાર કામ ઉપાડ્યું, પછી છેલ્લે છેલ્લે થી લોડર એ ખોટકાવી નાખ્યો અમારે.
ખરેખર જો આ આ છે નજારો અટાણા. દી આથમવાની તૈયારી છે. એક અહીં ખીપા હાલે ઓલી બાજુ હકાઈ ગયા લાગે ઓલા માટીના આવે જો ખીપા હાંકતો તો એ માટી. આ બાજુ લોડરનું કામ હાલે કન્ટિન્યુ ચાલુ હો ભાઈ, એક દી બંધ નહીં. લોડર ખટકાણું એટલે બીજું લોડર મગાવી લીધું આજ. અને ઓલો તો જો રૂહવાટો બોલતો જાય તી ખીપા લઈને ભાગ્યો, હકાઈ ગયા લાગે. હા ઘરતું ને એકા બીજા વિના
આજ માણસું એક વાહન એક બે ખોટકાણું ને એક લેજર નું કામ પતે ગયું. આજ માણસું જરાક ઓછા થોડાક ઓછા લાગે.
જોઈએ આપણી ગામમાં કામ કેટલું પૂગ્યું કામ છે. હવે તો અહીં આગળ આગળ વધતા જઈએ, પણ અમારા પંદર દી ડૂબતા નથી ખરેખર. બાકી જો આપણી વાડીનું વ્યૂ તમે જોવો અટાણા હાલમાં કે આ બાજુ બધું ઘણું બધું કામ નીકળે ગયું મોટર.
ખેતર એવું રૂપારું લાગે, ફરિયું ઈ કે આથી ફરિયામાં પણ કઈક પૂછવાનું હોય કાગળ ને રહેલું નથી જોવા જતું કે આ કરે કોઈ ફાંકી ખાઈને નાખે તો એને મૂકવાની.
એ તો વીણાવે નાખા તો હું કાકે હાલો ભાઈ, આમાં ખેતરમાં પાણો કે કોઈ કાગર કે અબરખ કે કોઈ ખોટો ઓલું ન જોઈએ. મેં કીધું ભાઈ માન લેઝર લેવલ કરે ને એક ફેરે વાડી બનાવવી અહીં ટીપટોપ.
આખો આ પિસ્તાલીસ પસાવી ઘર નંબર એટલે ફરિયાથી હરણ લાગે.
અને જો ખરેખર બેકગ્રાઉન્ડમાં પણ દેખાય કે વાડીનો નજારો ઉપર બળ નાખે અને એવું ફિનિશિંગ આપ્યું ને કે કાળી ધૂળ નાખે ને ઉપર આસા આસા પટ્ટા બરેડ ના મરવીએ, એટલે આ સફેદ સફેદ જેવું દેખાય. બાકી હેઠ એને દોઢ ફૂટ કાળી માટી છે કે બરડ નાખીએ ને તો પાછી માંડવીમાં થોડીક ધૂળી ન આવે. અને કાલે એક લાઈન નાખી આ બાજુ, હજે જા ખાડો બુરવાનો, આ લાઈન નો ખાંધો માર્યો તો ને અહીં કામ હાલે, અહીં લાઈન નખવી એનું હેઠ જા રહ્યું આ ભૂંગળું દેખાય ત્યાં, જો આ લાઈન નાખી.
પાણી ચાલુ થઈ ગયું, પાણી નહીં નીકળે ને.
હે ત્યાં એ જરા જરા નીકળે, મોટર ચાલુ કરી દીધી તે
હમ તો કઈ કમ્પ્લીટ થઈ.
ચાલુ છે કમ્પ્લીટ, બધું રેડી થઈ ગયું ઓકે. અને ખરેખર દી હાથમાંની તૈયારી છે, એનો વ્યૂ પણ મસ્ત આવે એકદમ. અને આ બાજુ ખીપા આક્યા, થોડુંક લીલું કેવરાવતું તો ખીપા આક્યા ને તને ધૂળ છોટે જાય, પછી કહીથી કાઢવી પડે. આમાં બધા આજ ખીપા આકેલ છે.
આથી આગળથી ટેપાઈ જાય પાછી નહીં નીકળાય.
હે
આમાં ખીપા મારી દીધા પછી કહે કે ટેપા મોલા.
ઓહો. અને એવા ને એવા ટ્રેક્ટરો જો કાળી માટીના ભરાઈ ભરાઈને આવે. બધાય ટોપા પહેરે, હું તો ટોપો પહેરા, પણ બધાય કાં ટોપા પહેરતા અહીંયા કે બધાય?
બધાય બધાય લૂ લાગે, તડકો લાગે, બધાયને લૂ લાગે, તડકો લાગે.
હે હે બધાને તડકો લાગતો હોય, મને કે મને એકને જ લાગે. તો તો ભાઈ આ બધાને તડકો લૂ લાગે.
તડકો તો કઈ હગો ન થાય કોઈને.
હે આમાં બધા સટ્ટામાં, આ સટ્ટામાંથી ઉપરથી કાળી માટી નાખીએ, પછી આમાં લેઝર ફેરવવાનું રીએ. અમારે ભાવલો ને હાવ ધબધબાટી બોલાવે.
કપા ન પહેરે, કપા ન પહેરે, વાંધો નહીં વાંધો.
હે
હું ધ્યાન મારે ક્યાં કરું લઈ.
ઉલાર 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 ટ્રેક્ટર એને કે આવી રીતે ટ્રેક્ટર ઉલારે ને આવી રીતે ફૂટ ફૂટ હવા ફૂટ કારી ધૂળ પડતી જાય. આ પટ્ટા જે અહીં પલ્લો આજે રાતે એલોજનનું પ્લાન ગોઠવેલું હતું, એ સારું. જ્યાં એલોજન છે, જ્યાં એલોજન ખોડી, એલોજન ફરજિયાત ખોડવી પડે એમ.
આ ખેતરમાં છેલ્લો પટ્ટો હે
આજ આજ રાતે કામ કરવાનું હોય. કામ તું વાત કરે.
કે આ એવા આ ખેતરમાં છેલ્લો પટ્ટો હે આ ફિનિશિંગ દેવાનો.
આ પટ્ટો ઈમાં સેલો હે, પણ હજે
પાછા આ ઉપર તારે જેટલો રહે ને પટ્ટો.
તો આ કામ બાકી હે. આ જોતા ખરી અહીં બે ફૂટ ઊંચું હે અહીં આ એલોજન મારી ન્યા.
હમ
અને આજ રાતમાં જ આ બધો પટ્ટો ભરી દેવો
આ પટ્ટો આ પટ્ટો ભરાઈ જાય પછી એવા પટ્ટો લેવાનો.
કાળી માટીનો. હે
આ પટ્ટો આજ રાતમાં આખો પટ્ટો ભરી દઈએ એટલે પછી આ પટ્ટો ઉપાડવાનો.
હમ અને હેને જરાક મેં લીલું હે ને તો એકાદો દી હુકાઈ જાય, એ હારું ખીપા મારી દીધા. અને
પછી આ પટ્ટો ભરાઈને આખું ફિનિશિંગ દેવાઈ જાય સેટ, પછી ઓલે જવાનું ઓલે ખેતર ને.
હા પછી હે અહીં દી ઓલી વાડી ધીનું અહીં આ પલ્લે જવાનું. ના તો ઝૂમ કરાતા તો કાળું કાળું થઈ જાય. આજે આ એલોજન એવા સારું જ ગોઠવી આ માટીયું ને મેં હે ને આજ રાતે માટીયું ખીસે લેવાના હે. આજ ભલે ધબડાટી બોલે જાય રાતે. આજ રાતમાં બસો ફેરા કાઢવાના હે, બસો હવા બસો ને આડે ગાડે. જા ટ્રેક્ટર ઈવા ને ઈવા ગમ ગમ આવે. હા
ના જાવા જ કીધું મજા કે આ ટ્રેક્ટર
જો જો અમારે રામ ને હાવ નીકળી ધબધબાટી બોલાવે. હા કામ કે તું એને એકા વિનાનું એકા એકા બીજા વિનાનું હાંગરતું નથી.
કે કે બીજું ખોલવામાં આ ટ્રેક્ટરમાં ચડી જાય, પાછું ઓલા ટ્રેક્ટરમાં, ટ્રેક્ટરમાંથી પાછું ના આવે, રિટર્ન થાય પાછું ના.
એને હાંગ હાંગરતું નથી એકા બીજા વિના.
હા,
તમે કામ એ ખોર્યું હે
લોડર કોણ આપે હાથે
હાર્દિક. જો આપણી આ એલોજન હે. આજ નાઇટ નો પ્રોગ્રામ. આ એલોજન મારે ને આજ કામ લઈ લેવાનું હે માટીયું નું બધી. પેલી ધબડાટી બોલે જાય.
તો દેવો
તો આવીને આવી કન્ટિન્યુ અમારે હજે કેટલા દી હાલે એનો કોઈ ખબર નથી પડતી. જો કે કાયમ પંદર દી નું દસ દી નું પંદર દી નું વીસ દી નું કરીએ, પણ કોઈ દી એમાંથી દી ઓછા થતા ને એ જો વહેલું કામ થઈ જાય તો
ઓછા થતા જાય. એક તો અમારો લોડર ભાંગી નાખ્યો, એ પાછું અમારું આવ્યું પાછું બીજું, એટલે કામ પૂરું કરી દે. એ મજા કરો. આગળ દેવો ને અમે નહીં કહેતા કે નાથન દેવો કે નાથન કામ પૂરું કરી દેવું બેસી આપી દે.
તો સારું. જોઈએ આપણે બે ચાર દિન જો કામ પૂરું પડી જાય, બે ચાર દી નહીં પડે, વીસ દી સુધી કામ પૂરું થવાનું ને. આ જો સામે બધું કામ બાકી જ છે, હજી આમાં કાંઈ ભેગું થાય એવું નથી. હજી વીસ દી પંદર દી લગાતાર કામ કરવાનું જ રહે. હા ભાઈ ડુંગર ચડાવ્યા, ઓલી બાજુ સટ્ટા માર્યા.
અને આપણા બ્લોગ જોવાની મજા આવતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં છે અને કોમેન્ટ દેતા રહીજો. જય માતાજી.